કેમ છો બધા? મજામાં ને? આજે ફરીથી એક નવો અને સરસ ટોપિક લઈને આપની સામે આવી ગયો છું. મિત્રો, આજનો ટોપિક છે જીવનનું એક સૌથી મોટું રહસ્ય, વર્તમાનમાં જીવો. મિત્રો, ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાનકાળ વિશે ખૂબ સરસ મજાની વાત કરવામાં આવી છે. ગઈકાલ એટલે ભૂતકાળ, એ એક રદબાતલ અથવા કેન્સલ થયેલા ચેક જેવો છે, એની કોઈ જ કિંમત નથી. અને આવતીકાલ એટલે ભવિષ્યકાળ, એ આપણને વચન આપતી પ્રોમિસરી નોટના જેવો છે. જ્યારે આજની એટલે કે વર્તમાનની ક્ષણ એ રોકડ કેશ જેવી છે, એનો આપણે જેવો અને જે રીતે ઉપયોગ કરવા ધારીએ તે પ્રમાણે આપણે કરી શકીએ છીએ. ખરેખર તો આપણા હાથમાં જે કંઈ છે ને એ વર્તમાનની ક્ષણ જ છે. જો એનો આપણે સદુપયોગ નહીં કરીએ ને તો એ પણ બીજી જ ક્ષણે ભૂતકાળ બની જવાની છે. એટલા માટે તો સંતોએ વારંવાર કહ્યું છે કે કાલ કરે સો આજ કર, આજ કરે સો અબ. આવતીકાલનો કોઈ ભરોસો કરવા જેવો નથી. જે કંઈ સત્કર્મ કરવા હોય તે આજે જ અને આ જ ક્ષણે કરી લેવા જોઈએ. ખરેખર જોવા જઈએ તો આપણી પાસે વર્તમાનકાળ જેવું પણ કંઈ નથી, કારણ કે ભૂતકાળ અને ભવિષ્યકાળ આ બેના સંધિકાળને આપણે વર્તમાનકાળ કહીએ છીએ. આ સંદર્ભમાં સંસ્કૃતના મોટા વ્યાકરણાચાર્ય મહર્ષિ પાણિનીએ એક સરસ મજાનું સૂત્ર આપતા કહ્યું છે કે વર્તમાન સામીપ્યે વર્તમાનવત વા, અર્થાત વર્તમાન સામીપ્ય એ વર્તમાનના જેવો જ હોય છે. એટલે કે ખરેખર વર્તમાન જેવું કંઈ હોતું જ નથી, જે કંઈ હોય છે તે વર્તમાન સામીપ્ય હોય છે. આપણે જ્યારે કહીએ છીએ કે હું હમણાં જ બહારથી આવ્યો, તો એ ભૂતકાળની વાત બની ગઈ. જ્યારે આપણે કહીએ છીએ કે હું હવે જઈ જ રહ્યો છું, એ વર્તમાન સામીપ્ય છે. આ વર્તમાન સામીપ્ય એ જ વર્તમાન કાળ. બાકી આપણે બહાર નીકળવા જે ક્ષણે પગલું ભર્યું તરત જ એ ભૂતકાળ બની જાય છે. મહર્ષિ પાણિની વ્યાકરણના ઉપરના સૂત્રમાં તત્વજ્ઞાનની ખૂબ જ રહસ્યમય વાત કરવામાં આવી છે. દેશ, કાળ તથા પરિસ્થિતિ વગેરે બધું જ પ્રતિક્ષણ બદલાતું રહેતું હોય છે, એટલે તેને આપણે વર્તમાન કહી શકીએ નહીં. પરંતુ તે બધાની વચ્ચે જે ક્યારેય બદલાય નહીં એવું જે તત્વ છે તે વર્તમાન છે. અહીં અસ્તિત્વ કે ચૈતન્યના પરમ તત્વની જે વાત કરવામાં આવી છે તે તત્વ ગઈકાલે હતું, આજે છે અને આવતીકાલે રહેશે. આ રીતે તે પરમ તત્વ સદા સર્વદા વર્તમાન છે. એટલા માટે જ આ વર્તમાનને પકડીને આપણે જો જીવતા શીખીશું ને તો તે પરમ તત્વની સાથે જ આપણું સહજ રીતે અનુસંધાન થઈ શકશે. એટલે મિત્રો, આપણે વર્તમાનમાં જ જીવતા શીખવું જોઈએ. આપણી પાસે માત્ર વર્તમાન જ છે. ભૂતકાળની ચિંતા કરવાથી આપણે ભૂતકાળને બદલી શકવાના નથી અને ભવિષ્યની ચિંતા અથવા ભવિષ્યની આશા રાખીને પણ અત્યારે આપણે જો વર્તમાનમાં કોઈ મહેનત કે કોઈ પ્રયત્ન નહીં કરીએ તો આપણે આપણા ભવિષ્યને પણ બગાડીશું. એટલે મિત્રો, આપણી પાસે જે કંઈ છે તે વર્તમાન જ છે, તો આપણે વર્તમાનમાં જીવતા શીખીએ. મિત્રો, આજનો આ ટોપિક આપને કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જરૂર બતાવજો. મિત્રો, આપ જો આ ચેનલ પર નવા હો તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી આપને આવા નવા નવા વિડીયોના નોટિફિકેશન તરત જ મળતા રહે. Thank you દોસ્તો.